નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એમએસ પાવર જીકે પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજનો ટોપિક છે હડપ્પીય સભ્યતા એટલે કે સિંધુ ખીણની સભ્યતા, જે ગુજરાત સંદર્ભે આપણે વાત કરવાના છીએ, જેમાંથી બધા જ પ્રશ્નો કવર કરી દીધા છે. આનાથી બહારનો તમને એક પણ પ્રશ્ન જોવા નહીં મળે અને દરેક પરીક્ષામાં ઉપયોગી નીવડશે. તો સમયનો બગાડ કર્યા વગર જોઈએ પ્રશ્ન નંબર એક. સિંધુ સભ્યતા કયા યુગની છે? તો જવાબ છે કાંસ્ય યુગ એટલે કે તામ્રપાષાણ યુગ. સિંધુ સભ્યતા કાંસ્ય યુગ એટલે કે તામ્રપાષાણ યુગની છે. નેક્સ્ટ પ્રશ્ન, સિંધુ સભ્યતાને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો ઝડપ જવાબ છે હડપ્પીય સભ્યતા અથવા તો સિંધુ ખીણની સભ્યતા. નેક્સ્ટ પ્રશ્ન, હડપ્પા સભ્યતાનું ગુજરાતમાં સૌ પ્રથમ કયું નગર શોધાયું હતું? તો જવાબ છે રંગપુર, જે સુરેન્દ્રનગરમાં આવેલું છે અને ઈસવીસન ઓગણીસો ને એકત્રીસમાં શોધાયું હતું. નેક્સ્ટ પ્રશ્ન, પ્રાચીન રંગપુર કઈ નદી કિનારે વસેલું હતું? તો પ્રાચીન રંગપુર એ ભાદર નદી કિનારે વસેલું હતું. રંગપુર એ ભાદર નદી કિનારે વસેલું હતું. નેક્સ્ટ પ્રશ્ન, ભાદર નદીના કાંઠે કયા બે પ્રાચીન નગરો વસેલા હતા? તો જવાબ છે રંગપુર અને રોજડી, જે હાલ શ્રીનાથગઢ તરીકે ઓળખવામાં આવે છે. ભાદર નદી કાંઠે કયા બે પ્રાચીન નગરો વસેલા છે? તો રંગપુર અને રોજડી. નેક્સ્ટ પ્રશ્ન, લોથલ કોણે શોધ્યું અને ક્યારે? તો જવાબ છે લોથલની શોધ કરી ડૉક્ટર એસ આર રાવે ઓગણીસો ને ચોપનમાં. લોથલની શોધ એસ આર રાવે ઓગણીસો ને ચોપનમાં કરી. નેક્સ્ટ પ્રશ્ન, એસ આર રાવે કયા સ્થળને લઘુ હડપ્પા કે લઘુ મોહેજો દડો કહ્યું છે? તો જવાબ છે લોથલ. નેક્સ્ટ પ્રશ્ન, લોથલ ક્યાં આવેલું છે? તો જવાબ છે અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં સરગવાલા ગામ પાસે. લોથલ ક્યાં આવેલું છે? તો અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં સરગવાલા ગામ પાસે. નેક્સ્ટ પ્રશ્ન, લોથલ કઈ નદીના કિનારે આવેલ છે? તો જવાબ છે લીંબડી ભોગાવો. લોથલ કઈ નદી કિનારે આવેલ છે? લીંબડી ભોગાવો. વિદ્યાર્થી મિત્રો, જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નેક્સ્ટ પ્રશ્ન, લોથલનો અર્થ શું થાય છે? તો જવાબ છે મરેલાનો ટેકરો. લોથલનો અર્થ શું થાય છે? તો મરેલાનો ટેકરો. નેક્સ્ટ પ્રશ્ન, વિશ્વનું સૌથી પ્રાચીન ડોકયાર્ડ એટલે કે ગોદીવાડા ક્યાં આવેલું છે? જવાબ છે લોથલ. વિશ્વનું સૌથી પ્રાચીન ડોકયાર્ડ એટલે કે ગોદીવાડા ક્યાં આવેલું છે? લોથલમાં. નેક્સ્ટ પ્રશ્ન, હડપ્પા સભ્યતાનું સૌથી મહત્વનું બંદર કયું છે? કયું હતું? તો જવાબ છે લોથલ. નેક્સ્ટ પ્રશ્ન, સિંધુ ખીણની સંસ્કૃતિના લોકોને ભરતી વિશેનું જ્ઞાન હતું, એના પુરાવા કયા સ્થળે મળી આવ્યા છે? તો જવાબ છે લોથલ.
નેક્સ્ટ પ્રશ્ન, પુરાતત્વીય પુરાવા અનુસાર કયું સ્થળ મણકા બનાવવાનો ધમધમતો ઉદ્યોગ સૂચવે છે? જવાબ છે લોથલ. પુરાતત્વીય પુરાવા અનુસાર કયું સ્થળ મણકા બનાવવાનો ધમધમતો ઉદ્યોગ સૂચવે છે? તો લોથલ. નેક્સ્ટ પ્રશ્ન, સિંધુ લિપિના કેટલા ચિહ્ન લોથલમાંથી મળી આવ્યા છે? તો પંચાણું. સિંધુ લિપિના પંચાણું ચિહ્ન લોથલમાંથી મળી આવ્યા છે. નેક્સ્ટ પ્રશ્ન, યુગ્મ કંકાલ ક્યાંથી મળી આવ્યું છે? તો જવાબ છે લોથલ. નેક્સ્ટ પ્રશ્ન, લોથલમાં પથ્થરનો કયો અવશેષ મળી આવે છે? તો જવાબ છે અનાજ દળવાની કંટી. લોથલમાં પથ્થરનો કયો અવશેષ મળી આવે છે? તો અનાજ દળવાની કંટી. નેક્સ્ટ પ્રશ્ન, ધોળાવીરાની શોધ કોણે કરી હતી? તો જવાબ છે ઈસવીસન ઓગણીસો સડસઠ અડસઠમાં પ્રથમ જેપી જોશી, ત્યારબાદ આર એસ બિસ્ટે ઓગણીસો ને નેવુંમાં ધોળાવીરાની શોધ કરી હતી. ઓગણીસો સડસઠ અડસઠમાં જેપી જોશી અને ત્યારબાદ ઓગણીસો નેવુંમાં આર એસ બિસ્ટે ધોળાવીરાની શોધ કરી હતી. ધોળાવીરા ક્યાં આવેલું છે? તો જવાબ છે કચ્છના ભચાઉ તાલુકાના ખદીર બેટમાં. કચ્છના ભચાઉ તાલુકાના ખદીર બેટમાં ધોળાવીરા આવેલું છે. ધોળાવીરા નગરના ત્રણ મુખ્ય વિભાગો કયા છે? તો એક ગઢ, બે મધ્યનગર અને ત્રણ નીચલું નગર. ત્રણ ભાગ છે ધોળાવીરાના: ગઢ, મધ્યનગર અને નીચલું નગર. નેક્સ્ટ પ્રશ્ન, કયા સિંધુ સભ્યતાના નગરને ચાર સ્તર, ચાર દિશામાં ચાર દરવાજા છે? તો જવાબ છે ધોળાવીરા. કયા સિંધુ સભ્યતાના નગરને ચાર સ્તર, ચાર દિશામાં ચાર દરવાજા છે? જવાબ છે ધોળાવીરા. નેક્સ્ટ પ્રશ્ન, ધોળાવીરાને સ્થાનિક લોકો કયા નામથી ઓળખે છે? તો જવાબ છે કોટડા. ધોળાવીરાને સ્થાનિક લોકો કોટડાના નામથી ઓળખે છે. વિશ્વની પ્રાચીન અક્ષરમાળામાં સ્થાન પામેલ સિંધુ લિપિના દસ મોટા અક્ષરો ક્યાંથી મળી આવ્યા છે? તો જવાબ છે ધોળાવીરા. વિશ્વની પ્રાચીન અક્ષરમાળામાં સ્થાન પામેલ સિંધુ લિપિના દસ મોટા અક્ષરો ક્યાંથી મળી આવ્યા છે? ધોળાવીરામાંથી. નેક્સ્ટ પ્રશ્ન, દેશલપર નગર કોણે શોધ્યું? તો જવાબ છે કેવી સુંદર રાજને. દેશલપર નગર કોણે શોધ્યું? તો કેવી સુંદર રાજને. નેક્સ્ટ પ્રશ્ન, હડપ્પીય સંસ્કૃતિનું સ્થળ દેશલપર કચ્છના નખત્રાણા તાલુકામાં કઈ નદીના કિનારે આવેલું છે? તો જવાબ છે મોરાઈ. હડપ્પીય સંસ્કૃતિનું સ્થળ દેશલપર કચ્છના નખત્રાણા તાલુકામાં કઈ નદીના કિનારે આવેલું છે? મોરાઈ નદી. નેક્સ્ટ પ્રશ્ન, ધોળાવીરાની જેમ સિંધુ સભ્યતાના કયા નગરમાં ત્રણ સ્થળની નગર વ્યવસ્થા મળી આવી છે? જવાબ છે ખીરસરા. ધોળાવીરાની જેમ સિંધુ સભ્યતાના કયા નગરમાં ત્રણ સ્થળની નગર વ્યવસ્થા મળી આવી છે? તો ખીરસરા. ઘોડાની પગદંડી સિંધુ સંસ્કૃતિના કયા સ્થળેથી મળી આવી હતી? તો જવાબ છે સુરકોટડા. ઘોડાની પગદંડી સિંધુ સંસ્કૃતિના કયા સ્થળેથી મળી આવી હતી? તો સુરકોટડા.
હાથીના અવશેષો કયા સ્થળેથી મળી આવ્યા છે? તો જવાબ છે રોજડી, જે શ્રીનાથગઢ તરીકે પણ ઓળખાય છે. હાથીના અવશેષો કયા સ્થળેથી મળી આવ્યા છે? તો રોજડી ખાતેથી, શ્રીનાથગઢ ખાતે. નેક્સ્ટ, જામનગરમાં આવેલા પુરાતત્વીય સ્થળ લાખા બાવળની શોધ કોના દ્વારા થઈ હતી? તો જવાબ છે એમએસ યુનિવર્સિટી દ્વારા. જામનગરમાં આવેલ પુરાતત્વીય સ્થળ લાખા બાવળની શોધ એમએસ યુનિવર્સિટી દ્વારા થઈ હતી. નેક્સ્ટ પ્રશ્ન, પુરાતત્વીય સ્થળ કુંતાસી કઈ નદી કિનારે આવેલું છે? તો કુંતાસી એ ફુલકી નદી કિનારે આવેલું છે. કુંતાસી કઈ નદી કિનારે આવેલું છે? ફુલકી નદી. ગુજરાતમાં પ્રાચીન લોહ યુગનો પ્રારંભ ક્યારથી થયો? તો જવાબ છે આશરે ઈસવીસન પૂર્વે બે હજાર. ગુજરાતમાં પ્રાચીન લોહ યુગનો પ્રારંભ ક્યારથી થયો? તો જવાબ છે આશરે ઈસવીસન પૂર્વે બે હજાર. નેક્સ્ટ પ્રશ્ન, અવશેષોનો કાળક્રમ નક્કી કરવા માટે કઈ વૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ થાય છે? તો કાર્બન ડેટિંગ પદ્ધતિ, જેને સી ચૌદ પણ ચૌદ તરીકે પણ ઓળખવામાં આવે છે. અવશેષોનો કાળક્રમ નક્કી કરવા માટે કઈ વૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ થાય છે? કાર્બન ડેટિંગ પદ્ધતિ. નેક્સ્ટ પ્રશ્ન, પુરાતાત્વિક સ્થળ લાખણજની શોધ સૌપ્રથમ કોણે કરી હતી? જવાબ છે રોબર્ટ બ્રુસ ફૂટ. પુરાતાત્વિક સ્થળ લાખણજની શોધ સૌ પ્રથમ કોણે કરી હતી? તો રોબર્ટ બ્રુસ ફૂટે. નેક્સ્ટ પ્રશ્ન, પુરાતાત્વિક સ્થળ લાખણજની શોધ કયા ભારતીય પુરાતત્વશાસ્ત્રીએ આગળ ધપાવી? તો જવાબ છે ડૉક્ટર હસમુખ સાંકળિયા. પુરાતાત્વિક સ્થળ લાખણજની શોધ કયા ભારતીય પુરાતત્વશાસ્ત્રીએ આગળ ધપાવી? તો ડૉક્ટર હસમુખ સાંકળિયાએ. નેક્સ્ટ પ્રશ્ન, કોટ, પેઢામલી અને લાખણજ સિંધુ સંસ્કૃતિ સાથે જોડાયેલા સ્થળો ક્યાં આવેલા છે? તો જવાબ છે મહેસાણા. કોટ, પેઢામલી અને લાખણજ ક્યાં આવેલા છે? મહેસાણામાં. નેક્સ્ટ પ્રશ્ન, આમરા અને લાખા બાવળ સિંધુ સંસ્કૃતિ સાથે જોડાયેલા સ્થળો ક્યાં આવેલા છે? જવાબ છે જામનગર. આમરા અને લાખા બાવળ સિંધુ સંસ્કૃતિ સાથે જોડાયેલા સ્થળો જામનગરમાં આવેલા છે. નેક્સ્ટ પ્રશ્ન, ગુજરાતનું કયું પ્રથમ સ્થળ દર્શાવે છે કે મધ્યમ પાષાણ યુગ હડપ્પીય સંસ્કૃતિનું સમકાલીન છે? તો જવાબ છે લાખણજ. ગુજરાતનું કયું પ્રથમ સ્થળ દર્શાવે છે કે મધ્યમ પાષાણ યુગ હડપ્પીય સંસ્કૃતિનું સમકાલીન છે? તો લાખણજ. નેક્સ્ટ પ્રશ્ન, સુરેન્દ્રનગરના રંગપુર નગરમાંથી ખેતીના કયા પુરાવા મળી આવ્યા હતા? તો જવાબ છે ડાંગરના ફોતરા. સુરેન્દ્રનગરના રંગપુર નગરમાંથી ખેતીના કયા પુરાવા મળી આવ્યા હતા? ડાંગરના ફોતરા. નેક્સ્ટ પ્રશ્ન, હડપ્પા નગર કઈ નદીના કિનારે આવેલું છે? તો જવાબ છે રાવી નદી. હડપ્પા નગર એ રાવી નદી કિનારે આવેલું છે. નેક્સ્ટ પ્રશ્ન, પ્રાચીન હડપ્પા નગર ક્યાં આવેલું છે? તો પ્રાચીન હડપ્પા નગર હાલના પાકિસ્તાનના પંજાબના મોટગોમરી જિલ્લામાં આવેલું છે. પ્રાચીન હડપ્પા નગર ક્યાં આવેલું છે? તો હાલના પાકિસ્તાનના પંજાબના મોટગોમરી જિલ્લામાં આવેલું છે.
નેક્સ્ટ પ્રશ્ન, પ્રાચીન હડપ્પા નગરનું ઉત્ખનન કોણે કર્યું અને ક્યારે કર્યું? તો પ્રાચીન હડપ્પા નગરનું ઉત્ખનન ઓગણીસો ને એકવીસમાં દયારામ સાહનીએ કર્યું. પ્રાચીન હડપ્પા નગરનું ઉત્ખનન ઓગણીસો ને એકવીસમાં દયારામ સાહનીએ કર્યું હતું. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.